પાણી પીવું છે સર?
અ, નહીં, કોઈ જરૂર નથી.
હા, તબિયત ખરાબ છે તમારી?
હા, જરા માથું દુખે છે અને ઉધરસ પણ આવે છે. આપણે કંઈક કામ તમે મને શીખવતા હતા, પછી મને યાદ નથી રહ્યું કે શું રહ્યું શું નહીં, ઊંઘી ગયો હતો.
હા સરે જે કંપનીમાં મેલ કરેલો હતો ને, જે માલ સપ્લાય કરવા માટે, એનો મેલ આવી ગયો છે, તો એને આન્સર આપવાનો છે પેમેન્ટ માટેનો.
હમ. આન્સર આપવાનો છે. જુઓ, આ પેમેન્ટ માટેનો તો મને બહુ વધારે ખ્યાલ નથી કે શું આન્સર લખીને મોકલું. આ જો બીજા બધા ઓર્ડર કેવી રીતે કરવો, પછી માલ આવી જાય તો સપ્લાય આમાં કેવી રીતે ચેન ગોઠવવી, આ બધું મને ખ્યાલ છે, પણ આ નવો વિષય છે ને, એટલે તમે કહેશો?
હા, કંઈ વાંધો નહીં. હું બે વર્ષથી આ કંપનીમાં કામ કરું છું. અ, તમને કોઈ વસ્તુની ખબર ના પડે ને તો મને પૂછજો, હું તમને બધું શીખવાડીશ.
માનવું પડે. હા હા, તમે બે વર્ષની અંદર કંપનીનું બધું જ કામકાજ, બધું જ મેનેજમેન્ટ સંભાળી લીધું છે, અને એક હું છું કે મારી જ આ કંપની હોવા છતાં પણ આજે એક વર્ષ થઈ ગયું આ કંપનીમાં, છતાં પણ ઘણા બધા કામકાજમાં હજી પણ કાચો છું.
કંઈ વાંધો નહીં, એમાં શું થયું? ધીરે ધીરે બધું આવડી જશે.
હા, આવડી તો જશે, પણ ખરેખર આ કામ મને બહુ જ અઘરું લાગી રહ્યું છે.
અરે, આમાં કંઈ અઘરું નથી. જો મન લગાવીને શીખો ને તો બધું બહુ જ ઇઝી છે.
ઇઝી છે પણ તમારી માટે, કારણ કે તમને ઇન્ટરેસ્ટ છે આ બધા કામ કરવામાં. આ તમને ઇન્ટરેસ્ટ છે કે તમે કંપનીની અંદર બહુ સારી એવી પોસ્ટ મેળવો, હજી પણ આગળ વધો અને તમારી પોતાની કંપની શરૂ કરો. જ્યારે મારા માટે તો આ બધું જ બિનજરૂરી છે. ફાલતુનો કંપનીની અંદર પડ્યો છું. મારું મગજ કંઈક બીજી જગ્યાએ ચાલી રહ્યું છે અને મગજને કામ સોંપી રહ્યો છું આ કંપનીનો વહીવટ ચલાવવાનો.
કેમ આવું બોલો છો? મગજ બીજે ચાલી રહ્યું છે એટલે?
હા, મતલબ કે મન નથી લાગતું મને આ કંપનીમાં.
હા.
મને નથી લાગતું કે હું મારું કોઈ પણ કામ બેસ્ટ રીતે આ કંપનીમાં આપી રહ્યો હોય. બસ પપ્પા દ્વારા થોપવામાં આવી રહેલો ઓર્ડર, આ ઓર્ડર ફોલો કરીએ જાઉં છું.
હા, જો તમને આ કંપનીનું કામ કરવું ના ગમતું હોય તો જે કામમાં તમને ઇન્ટરેસ્ટ હોય એ કામ કરાય ને. મારું માનવું એવું છે કે આપણું મન જ્યાં કહે, જે કામ કરવાનું કે એ કામ કરાય. અને બીજી વાત કે આટલી મોટી કંપની તમારા પપ્પાની, તમે એના વારસદાર છો ને. તમે નહીં સંભાળો તો બીજું કોણ સંભાળવાનું છે?
બસ આ જ વાતમાં મૂંઝાયો છું. મારું મન કહી રહ્યું છે કે મારી મમ્મીને આપેલું વચન નિભાવું, એનું સપનું પૂરું કરું, પણ મારું હૃદય છે કે જે મને એવું કહી રહ્યું છે કે તું આ કંપની સંભાળી લે. હા, જો કે સંભાળવી જ પડશે. જો નહીં સંભાળો તો હૃદય શ્વાસ લેવાનું બંધ કરી દેશે. હા, હૃદય એટલે મારા પપ્પા અને મારું મન એટલે કે મારા ગુજરી ગયેલા મારા મમ્મી. જોકે હૃદય શ્વાસ લેવાનું બંધ કરી દે તો જીવી કેવી રીતે શકું? એટલા માટે પપ્પા કહે છે એ વાત ઉપર વિચાર કર્યા વગર તરત જ હા ભણી દઉં છું, કારણ કે પપ્પાની ખુશીમાં જ તે મારી ખુશીને જોઈ રહ્યો છું.
તો તમારા જીવનમાં તમારી ખુશીનું કંઈ મહત્ત્વ નથી?
મહત્વ તો એનું હોય કે જેનું જીવન હોય. અ, મતલબ કે અ, કહેવા એ માગું છું કે મારું જીવન મારા પપ્પાને સોંપી દીધું છે, પછી મારે વિચાર જ ક્યાંથી કરવાનો રહ્યો?
આ
હા, છોડો ને એ બધી વાતો.
આ તમે
અ, મારે એક બીજી પણ વાત તમને કરવી છે.
બીજી વાત?
હા, જુઓ, તમે પ્રોમિસ આપશો કે આ વાત તમે ક્યારેય પણ કોઈને નહીં કરો?
હા, બોલો ને. હા, પણ શું વાત છે એવું તો?
પ્રોમિસ આપો પહેલાં, તો જ હું કહીશ.
હા, પ્રોમિસ, કોઈને નહીં કરું વાત.
જુઓ, આ વાત તમે ક્યારેય પણ કોઈને નહીં જણાવતા. ભાઈ the way, આપણે મેલ મોકલવાનો છે તો હેલ્પ કરશો?
હા.
હા, ઓકે. હા, શું? હા, શું કરે છે કંપનીમાં દારૂ? હે વોચમેન, હે અહીંયા આવ.
જી સર, જી સર, સલામ.
શું શું ચાલી રહ્યું છે આ? હા, તને પૂછું છું, શું ચાલે છે આ?
કાંઈ નહીં, બેઠો તો ઘડીક.
બેઠો તો શું છે આ?
એ દવા, ઉધરસની દવા છે,
છે શું? હા, દારૂ પીવા આવે છે?
ઉધરસની દવા.
અરે, પાન બાન જેવું છે કે નહીં? કંપનીમાં નિયમ છે, કોઈએ પાન, માવા, તમાકુ, ગુટખા ખાવાની મનાઈ છે અને તું કંપનીના ગેટ પાસે બેઠો બેઠો દારૂ પીવે છે.
પણ હું પણ હું તો હું તો કંપનીની બહાર છું ને, અંદર થોડો હતો.
હા, કંપનીની બહાર વોચમેન થઈને તું કંપનીના નિયમની બહાર છે. કોણે કહ્યું આવું? આવા નિયમ કોણે બનાવ્યા છે?
તમારા તમારા પપ્પા.
કંપનીમાં જ આવે છે આ બધા નિયમો. તું કંપનીનો સભ્ય છે અને શું શું મળવાનું છે આવા નશા કરીને? કહીશ મને, શું મળે છે આમાંથી?
મજા આવે, થાક ન લાગે.
હા, મજા આવે છે. હા હા, મજાથી તારા પરિવારના લોકો, તારા નાના નાના છોકરાઓ શું થશે એનું વિચાર્યું છે ક્યારેય? હા, ખબર નથી ગુજરાતમાં દારૂબંધી છે?
પણ તમે, હા પણ
શોખ છે ગુજરાત સરકારને કે દારૂબંધી રાખે?
પણ તમે એટલું બધું હું કામ ખીજાવ છો? દારૂ પીવું છું એમાં તો મારા પૈસાનો પીવું છું, તમારા કંપનીમાંથી થોડા પૈસા લીધા છે.
દારૂ પીવું છું એમાં? હો, ધ્યાન રાખજે બોલવામાં. તું મારી કંપનીમાં કામ કરે છે, તને પગાર ચૂકવું છું. મારી કંપનીને કે મારી કંપનીની રેપ્યુટેશન ખરાબ થાય એ માટે નહીં.
હવે રહેવા દો ને શેઠ, વરસ બે વરસ ત્યાં આવીને કહેતો કંપનીની રેપ્યુટી, દસ વર્ષ થઈ ગયા મને તમારા બાપે કોઈ દી ના નથી પાડી, અને તમે વળી આવીને ખીજાવા માંડ્યા, હું કાંઈ બોલતો નથી તો.
મારા પપ્પાને ખબર છે, મારા પપ્પાને ખબર છે કે તું દારૂ પીવે છે. અરે, એમને જાણ પણ નહીં હોય કે તું દારૂ પીવે છે, નહીતર મારા પપ્પાએ તને કેદુનો ધક્કા મારીને કંપનીમાંથી બહાર કરી નાખ્યો હોત. હરામખોર, દારૂ પીવે છે અને વળી પાછો મને સલાહો આપે છે. અરે, કંપની આખી હું ચલાવું છું કે તું?
અને
આજ પછી આ દારૂને હાથ પણ નહીં લગાવે. કામ કરવું છે ને કંપનીમાં?
હા, કરવાનું જ છે કામ.
કરવાનું છે ને?
લાવો એ હવે.
નથી આપવાનો. હા, તને પાછી આપું એટલે આમાં પડ્યું છે એ ફરી પાછું ઢીંચી લે. તને અહીંયા શું કામ રાખીએ છીએ ખબર છે? હા, કંપનીના ગેટ ઉપર વોચમેનને એટલા માટે રાખવામાં આવે છે કે આ કંપનીની અંદર આવતા જતા લોકોની ચેકિંગ કરી શકે. આ કંપનીનો આખો જ વહીવટ જો હું એનો શ્રેય કોઈને આપું ને તો તમારા જેવા નાના નાના લોકોને આપું છું. શું કામ? કારણ કે તમે લોકો છો તો આ કંપનીની સિક્યોરિટી છે. પણ જો સિક્યોરિટીને તે બે ત્રણ સિક્યોરિટીની જરૂર પડશે તો વિચાર કરી લે ને, તને અહીંયા રાખવાનો મતલબ શું છે?
ભાઈ, એટલું બધું બોલવાની જરૂર નથી. તમે એમ કહો છો કે તમારા પપ્પાને ખબર નહીં હોય આમ તે, તમારા બાપને બધી ખબર છે, તો જ આ દસ વર્ષથી મને રાખ્યો હોય.
શું બોલ્યો તું? શું બોલ્યો તું? મારો બાપ?
ખબરદાર જો મારા પપ્પાને વિરુદ્ધ એક પણ શબ્દ બોલ્યો છે તો.
તમને તમને આ મોંઘું પડશે, હું શેઠને વાત કરીને તો.
મને મોંઘું પડશે? તું મારા પપ્પાને મારી વાત કરીશ? મારા પપ્પાને ખબર પડશે ને કે તે દારૂ પીધો છે, તો તું નથી જાણતો કે તારી શું હાલત થશે. પોલીસ કેસ ઠોકીને નાખી દેશે જેલના સળિયાની પાછળ. એનો ગુસ્સો, એનો મગજ તે જોયો નથી? હા.
એ બધી મેં જોયું જ છે. હા, આગળ તમારી વાત કરું છું.
હા, વાત કરું છું, જાણે હું આની કંપનીમાં કામ કરતો હોય એવી રીતે વાત કરે છે. નશેડી એક નંબરનો સાલો.